નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારા યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. નિકુંજ પર આપ સૌ તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે કે જ્ઞાન સહાયકો ઉનાળુ વેકેશન કેન્સલ, આ દિવસથી પગાર અને કામ ચાલુ. શિક્ષણ વિભાગનું મહત્વનું પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ચેનલ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, તમે અવશ્ય મિત્રો જોઈન થઈ જજો. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈપણ ભરતી આવે, કોઈપણ પરિપત્ર આવે, કોઈ પણ અપડેટ આવે આગળની બાબતે, પછી સરકાર નિવૃત્ત કર્મચારી બાબતે, ડીએ બાઇક હાઇક બાબતે કોઈ પણ અપડેટ આવે તો જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને મિત્રો, વીડિયો का વીડિયો લાઇક અને ચેનલ નવો ચેનલ સબસ્ક્રાઈબ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, તમને કહ્યું તેમ વાત કરવાની છે જે જ્ઞાન સહાયકો, જે શિક્ષણ વિભાગે મહત્વનો પરિપત્ર જાહેર કરેલો, તમે જોઈ શકો છો કે જ્ઞાન સહાયકોને કરાર પૂર્ણ થયા બાદ સરકારી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં એસએમડીસી દ્વારા બિન સરકારી અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં સંચાલક દ્વારા કામગીરી સમીક્ષા કરવાની જોગવાઈ અને જે છે મિત્રો જોગવાઈ અને જ્ઞાન સહાયક સંતોષકારક જે સર્ટિ પ્રમાણપત્ર આપવામાં આવશે. તમને ખ્યાલ છે ત્યાં મિત્રો, જે જે છે છે વેકેશન મિત્રો આઠ પર બે હજાર ત્રેવીસ આઠ પાંચ આઠ તારીખથી પડવાનું છે અને તે બાર સો છ બાર સો તારીખ સુધી રહેવાનું છે. તો મિત્રો, ઉનાળુ વેકેશન આ કરવામાં આવશે જે સેક્શન વચ્ચે બંધ તારીખ મિત્રો જે તમે બાર તેર તારીખથી મિત્રો તમારું જે તેર તારીખ જે વેકેશન ખુલશે પહેલા દિવસથી તમારે જાહેર હાજર થઈ જવાનું છે. મિત્રો, તેર છ તારીખ તમારે હાજર થઈ જવાનું છે. તેર છથી તમારો પગાર ચાલુ થશે એવું માહિતી પ્રાપ્ત થાય છે. તો મિત્રો, તેર છથી તમારે જે પગાર તે ઉનાળુ વેકેશન પૂર્ણ થાય પહેલા દિવસ તમારે હાજર થવાનું રહેશે. આ હતી latest update. Thank you very much.